Gujarat માં વર્ષો પછી જેઠ મહિનામાં વરસાદ ભરપૂર વરસ્યો છે, જેને કારણે ઉત્તર Gujarat, સૌરાષ્ટ્ર, મધ્ય Gujarat તેમજ દક્ષિણ Gujarat માં મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે અને ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. તેમજ તારીખ 28 સુધી માછીમારોને દરિયો નહીં ખેડવા ચેતવણી પણ આપવામાં આવી છે. અમદાવાદના પૂર્વ વિસ્તારોમાં ધોધમાર વરસાદથી વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે. હાટકેશ્વર સર્કલ પાસે પાણી ભરાતા બેટ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જ્યારે ખોખરા Gujarat હાઉસિંગ બોર્ડના વિવિધ બ્લોકમાં ઘરના ઓટલાઓ સુધી વરસાદી પાણી ફરી વળ્યા છે. ખોખરાથી સીટીએમ સુધીનો માર્ગ પાણીમાં ગરકાવ થતાં રસ્તા પર 2 કિલોમીટર વાહનોની લાંબી કતારો લાગી હતી. જૂનાગઢ જિલ્લાના વિવિધ તાલુકાઓમાં પણ મેઘમહેર થઈ હતી. મતિયાણા, માંડોદરા, આંબલિયા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો હતો. કેશોદમાં પણ મેઘરાજાએ ધબધબાટી બોલાવી હતી અને જૂનાગઢ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. અમરેલી જિલ્લામાં મેઘાવી માહોલ જામ્યો છે અને સર્વત્ર વરસાદ વરસતા ખેડૂતોએ ખુશી વ્યક્ત કરી હતી. અમરેલી શહેર સાથે ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. અમરેલીના બાબાપુર, વડેરા, ઈશ્વરિયા, માચિયાળા સહિતના ગામોમાં વરસાદ ખાબક્યો હતો. ભારે વરસાદના કારણે અમરેલીના રાજમાર્ગો પર વરસાદી પાણીએ જમાવટ કરી હતી. દક્ષિણ Gujarat ના નવસારી જિલ્લામાં પણ ભારે વરસાદ ખાબક્યો હતો અને ચીખલી તાલુકાના આમધરા ગામની શાળામાં શાળા પ્રવેશોત્સવ પહેલા જ વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જેને કારણે ભારે હાલાકી સર્જાઈ હતી. ચીખલી તાલુકામાં રાતથી સરેરાશ 4 ઇંચ વધુ વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદના કારણે કાવેરી નદીના પાણીની સપાટીમાં વધારો થયો હતો. કાવેરી નદી કિનારાના તડકેશ્વર મહાદેવ મંદિર પણ પાણીમાં ગરકાવ થઈ ગયું હતું. વધુમાં ભારે વરસાદને કારણે નેશનલ હાઈવે પર ઝીરો વિઝિબિલિટી સર્જાતા વાહન ચાલકો માટે મુશ્કેલીરૂપ સ્થિતિ સર્જાઈ હતી.